સુરાદુલા અને સુરાધમા તમારો ભાઈ બંધ સુરાદુલા ખારાપાટનો પેઢીવાન માણસ સુરાદુલા દુલા કલા. તો આ ચાર ચાર વાતમાં ખંડક થયેલો બાવસન ઝીણા હતો ને જે એને 1000 રૂપિયા સુરાદુલાએ મુકાઈને વ્યવહાર ચાલુ કરાવી દીધો. પછી તો એને હગાની દઈ આવી હોય તો ભલે, એને ફુવાની દઈ આવી હોય તો ભલે, પણ જે ત્રણ ચાર વાત આગળ વહી ગયેલી એનો બંદોબસ્ત, એનો કરાર, એનો કાયદો શું ઘડ્યો સુરાદુલાએ કે ફરી વખત આવું કરીશ અને પડખું આપવા જઈશ, એનો કરાર સુરાદુલાએ શું કર્યો? સુરાદુલા, એ તારે ન્યાય અમારો નહીં કે શું નાનું નહીં, મારી નાચનો તો નહીં, પણ સુરાદુલા જરા ચાર ધામના રખાનો ડર તો રાખ કે આ બાવસન ઝીણા આવું હર વખતે સર્વે સમાજમાં કેટલા કયા કયા વખામાં, કેટલા વખામાં અને કાળું તલસીના વખામાં અને કેસુ નાનું વખામાં એ કેટલી જગ્યાએ વાતું કાનૂન ને ન્યાય ખંડક કરે છે. અને છતાંય તું 1000 રૂપિયા અમને નાથ સમાજને પૂછ્યા વગર બાંધી અને તારા ફુવાનો વ્યવહાર બાવસન ઝીણાનો કરી દે. તારી પાસે સુરાદુલા, તારી પાસે ન્યાય છે? હે ભાઈ, ન્યાય કાનૂન, કાનૂને હગો, કાનૂને ગોત્રીઓ, કાનૂને ધર્મ, કાનૂને મારી નાચ. તો સુરાદુલા એને 1000 રૂપિયા બાંધીને પાછો જે કાળું તલસીને એમ કીધું કે હું બાવસણ ઝીણા બોલાવું છું, કે શું નાનું તું મારી પેઢી આવજે, લખી જણાવું છું. તો હકીકતમાં પાંચમો છઠ્ઠો ગુનો કર્યો છે એક વખાની માલિપા, બીજા વખામાં તો બહુ કરી દીધા એને સુરાદુલા, પણ આમાં કરે છે તો ચાર ધામ લખાનો ડર હોય. સુરાદુલા, તને મારી આટલી ભલામણ છે કે હવે એનું બંધન કરીને પણ નાથ સમાજમાં કે વ્યવહાર ચાલુ કરવાનો હવે અંકુશ કે કાનૂન કે કાયદો રેલો નથી મારી નાથ. પણ ગરીબ માણસ એક ભદ્રાવળનો વખો વખો અને એક જ્ઞાનું બી દીકરી જોયે સડાતા દીકરી છૂટી નથી, પણ સંદર્ભાય બળી ગયા. તો એનો પણ વિડીયો સાંભળ્યો મેં. તો સુરા દુલા પણ એનો તું 1000 2000 બાંધીને વિડીયો વ્યવહાર ચાલુ કરી દેજે ને ભાઈ, તારા ફુવા બાવસન ઝીણાનો તારી પાસે આવો ન્યાય છે સુરાદુલા? ઠીક રોજે હામદ નાનજીની પેઢી માથે બટા કાલ સવારે દુનિયા વાતો કરશે કે હવે ન્યાય આઢી ગયું એમ. સુરાદુલા વિચાર કરજે. સુરાધમા તમારા ભાઈ બંને થોડું સમજાવો ભાઈ. સુરાદુલા, સુરાધમા સમજાવો તમારા ભાઈ બંને કે વાતને ખંડક કરે, કાનૂનને ખંડક કરે, ન્યાયને ખંડક કરે, રખાને ખંડક કરે, મારી નાતને ખંડક કરી નાખી. અને હર વખતે બાવસન જણા જ્યાં હોય ને આવા જ પગલાં ભરે છે હર વખામાં, હર જગ્યાએ, હર મારી નાતના કૈજ્યામાં, હર સમાધાનમાં. છતાં એને તમે સગપણથી નાચમાં લઈ લ્યો છો. કાનૂને લ્યો, ન્યાયે લ્યો, ન્યાય વર્તો, ચાર ધામના રખાનો બંધારણ છે એથી એને માન મરણ ન થાય, માન મરણ અને અપમાન ચાર ધામના રખા અખંડ રહે અને વહીવટ કરજો બેટા. સુરાદુલા, તને મારી એટલી ભલામણ છે. અને સુરાધમા તમારા ભાઈ બંને કહેજો કે આમ નામ બેટા કરશો તો કાલ સવારે તમે પણ હેઠું જોઈને તમને થાય. સુરાદુલા, તને મારી એટલી ભલામણ છે કે તારા ફુવાને જોઈને તું પાદરો પડખામાં લેશો, મને ખબર છે બેટા, હો, ખબર નથી એવું ન માની સુરાદુલા. સારું, જય માતાજી. મારી સર્વે નાતને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરી અને મારી નાતને કહું છું, ચાર ધામના રખાના પાછળ રહી કઠોર કાયદા પાછળ રહેજો. જો ધર્મનો ડર હોય, મારી દેવ નાતને દેવનો ડર હોય અને ચાર ધામના રખાનો ડર હોય તો લાખોના ડબ્બા પડી ગયા. અને આની વખતે મારી નાત સર્વે કેમ તમે ડરો છો? કેમ તમારી પાસે ધર્મ નથી, ન્યાય નથી, કાનૂન નથી? તો આ આવું જ કરે છે બાવસન ઝીણા. તો ચાર ધામના રખાનો ડર, એનો ન્યાય રાખવો. આપણા ધર્મ આડો ન આવે, આપણી ક્રિયાત્મા પણ એનો ચાર ધામ રખાનો માર ન કરે કોઈનો નહીં, તો ચાર ધામ રખાનો ડર રાખજો. મારી નાતની આગળ બે હાથ જોડીને આટલી હું અરજી કરું છું મારી નાત.